તો khedut Mitra, આજે તમારા માટે લઈને આવ્યો છું જબરદસ્ત વિડીયો રીપર વિશેનો કે ઘઉંમાંથી જે ઢોળાયેલા ઘઉં છે, જે ખરી ગયેલી ડુંડીઓ છે તેને લેતું જાય છે અને ગવારનું સ્ટોરેજ કરતું જાય છે. તમે જોવો છો વિડીયોમાં કે કઈ રીતે ગવારનું સ્ટોરેજ કરે છે, કઈ રીતે રીપર કામ કરે છે, કેટલા ઘઉં વીઘે કાઢે છે. તે આજે આ વિડીયોમાં આપણે A to Z માહિતી આપને જાણવા મળશે કે શું ભાવમાં આપને આ રીપર પડે છે, શું ભાવમાં વીઘાથી કાઢે છે, કેટલા ટ્રેક્ટર ગવાર થાય છે, ગવારનો શું ઉપયોગ કરવામાં આવે છે, ગવાર બજારમાં વેચાય છે કે પછી પશુપાલન વાળા ખવડાવે છે, તે આજે તમામ બાયોડેટા આજે આ વિડીયોમાં છે. એટલે આ વિડીયો ઘઉં ની ખેતી કરતા લોકો માટે તો ખાસ ઉપયોગી છે, છતાં દરેક ખેડૂત મિત્રોને જાણવા લાયક કાંઈકનું કાંઈક નવું જ છે આજે. તો તમે જોવો છો કે આ લોકો અત્યારે રીપર ચલાવી રહ્યા છે અને સાથે બે ટ્રેક્ટર છે, એક ડોલીવાળું ટ્રેક્ટર પણ સાથે બીજું ટ્રેલર પણ લગાડેલું છે, એટલે એક ટ્રેલર ભરાઈ જાય તો બીજું ટ્રેલરને નાખવા માટે. અને આ રીપરની શું કિંમત છે તેમજ કેટલા વીઘે ઘઉં કાઢે છે તે આપણે પાછળ વિડીયોમાં બધી માહિતી લઈ ખેડૂતભાઈ પાસે જાણી કે શું આપને હાંકવામાં પોસાય છે અથવા જે માલિક છે રીપરના એની પાસે પણ તો શું આ કેવી રીતનું હાંકે છે, કેટલામાં ભાવમાં હાંકે છે. અને આપણે તમે જોવો છો એમ કે અત્યારે એક ભાઈ જે જાય છે, જે ટ્રેલર લઈને જાય છે બદલાવા, અને એક ભાઈ લુગડું લઈને જાય છે, જે કપડું ઘઉં ને જે ટાંકી સ્ટોરેજ થઈ ગઈ છે એને કાઢવા માટે. તો આશરે કેટલા ઘઉં નીકળે છે, કેટલી આપણે બચત થાય છે તે આ વિડીયોમાં આપણે જોઈ. અને ઘઉંની ટાંકી આ લોકો નીચે આપે છે આની, અને તમે જોવો છો કે કઈ રીતે ઘઉંને બહાર કાઢે છે ટાંકીમાંથી. એટલે એને નીચે લોક આપી દીધેલો છે કે ઘઉં બધા નીચે સ્ટોરેજ થાય અને ત્યારબાદ આપણે કપડામાં લઈ અને બહાર કાઢી લઈ. અને જે લોકો આ ટ્રેલર પર ભરાઈ ગયેલું છે તો એ પણ આ બીજું બદલાવીને, અને બહુ ઝાઝો સમય પણ નથી લાગતો બદલાવવામાં. એટલે તમે જોવો છો કે ટાંકી એટલા ઘઉં નીકળે એટલે કે આશરે 3-4 મણ કે 3 મણ ગણો આપણે એક, તો એની આજુબાજુ નીકળ્યા પછી આ ટ્રેલર અહીંથી છોડાવી અને બીજું ટ્રેલર જોડાવે છે. હવે આ ટ્રેલરનું પછી તમે જોવો છો કે આખે આખું પેક કરેલું છે, જેથી કરીને ઘુમાર બહાર ન જાય અને હવા એક નેટ અથવા જારી રાખેલી છે જે હવા બહાર નીકળી શકે એટલા માટેથી એ પણ સગવડતા પૂરેપૂરી છે. અને ટાંકીના શું ભાવ છે તે પણ આપને જાણવા મળશે. અને આ ભાઈ ખેડૂત ભાઈ જ્યાં સ્ટોરેજ કરે છે તો એનો શું ઉપયોગ કરવો છે તે પણ આપણે વિડીયોમાં આગળ આપણે એની પાસે જાણશું બધું. અને આ ઘુમાર પહેલા લોકો આપણે બધા પશુપાલન માટે ખવડાવતા, અત્યારે બધા પડા સળગાવી દેવામાં આવે છે. તો અત્યારે આ ગવારનું શું કરવાના છે, આનું ખાતર કરશે અથવા પશુપાલનવાળા ખવડાવશે કે પછી બહાર ગઠ્ઠા બનાવવામાં વેચવામાં આવશે, તે આપણે આજે આ વિડીયોમાં સંપૂર્ણ જોવાના છે. એ પણ ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયો વધુમાં વધુ શેર કરજો, કારણ કે ખેતીનો આજે નવો વિડીયો લઈને તમારા સુધી પહોંચ્યો છું. તમારો પણ એવી સપોર્ટ કરવાની જરૂર છે કે ભાઈ આ ચેનલમાં નવા વિડીયો લેવા માટે આ ચેનલને શેર કરો વિડીયા. અને હા, દરેક ખેડૂત મિત્રો કે આપણી આ ચેનલમાં કોઈને જાહેરાત કરવી હોય તો અવશ્ય કોન્ટેક્ટ કરજો. આપણા નંબર 97265 17883 આ મારા નંબર છે. આપણા વોટ્સઅપમાં મેસેજ કરી દેજો, કંઈ પણ હશે તો હું અવશ્ય તમારી વિડીયોને શેર કરીશ કે તમારી કોઈ પણ બાબત છે કે લે વેચ માટે, તો એ હું જાહેરાત આપી દઈશ, જેથી કરીને તમારું વેચાણ લેવા માટે ખાસ બધા ખેડૂત મિત્રોને ઉપયોગી બને. ખાસ ખેતી માટે વિડીયોમાં ખાસ બન્યા રહેજો.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલ્લુ અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે એક ઘઉંનું ઘવાર ભેગું કરવાનું અથવા જે ઘઉં ઢોરાણા હોય અથવા જે ડુંડી રહી ગઈ હોય છે આપણે કટરમાં, તે માટે આજે રીપરનો ઉપયોગ કરવામાં આવેલો છે. તમે જુઓ છો કે મારી પાછળ આ રીપર અત્યારે અમારે આ 7 વીઘા પડામાં અત્યારે અમારે હાલે છે અને 7 વીઘા પડું કાઢી નાખ્યું છે. તો આપણે આની XYZ જે આના માલિક છે રીપરના, તેમજ અત્યારે આ જે ખેડૂત છે ખેતરના માલિક, તે પણ આ ઉપસ્થિત છે અને આપણે બે વિશે જાણીએ કે આ ખેડૂતને આ ગવારનું શું કરવું તેમજ શું ઉપયોગી આવ્યું, અને આપણે રીપર વિશે જાણીએ કે આ ખેડૂતો માટે કેટલું ફાયદાવાળું છે. તો બધા ખેડૂત મિત્રો આ ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો અને શેર કરજો. અને હાલમાં અત્યારે સૌથી પહેલા આપણે રીપરવાળા ભાઈ છે, તો મિત્રો આપણે જાણીએ છે આના રીપરના માલિક છે. રામ રામભાઈ, તો તમારું નામ બતાવો.
રામ રામ. સંજયભાઈ.
સંજયભાઈ, તો આ રીપર તમે કેટલા સમયથી આંકો છો?
લીપર લીધું એને 5-6 વર્ષ થઈ ગયા.
5-6 વર્ષ થઈ ગયા છે.
હા,
અને અત્યારે શું ભાવમાં હાલે છે?
અટાણે 1400 રૂપિયા.
1400 રૂપિયામાં ટાંકી.
હા, અહીં ખેતરમાં ને ખેતરમાં કરવું હોય તો, પછી બહાર નાખવું હોય તો એ પ્રમાણે અલગ ભાવ તો.
ગવારને છેટું નાખવા જવું હોય તો એના અલગ ભાવ છે.
હા, તો અલગ ભાવ.
તો આપણે એ પણ વિડીયોમાં જોઈશે કે ગવાર કેવી રીતના ઠલવે છે અને વીઘે ઘઉં આશરે કેટલા આમાં નીકળતા હોય છે.
એ તો જે હાર્વેસ્ટરમાં રહી ગયા હોય એ પ્રમાણે ટૂંકમાં નબળું.
એટલે આમ અંદાજ ખરો કે 5, 10, 15 કિલો મણ એક વીઘે નીકળે.
હા, એટલા એટલા નીકળે. હા, રહી ગયા હોય તો નીકળે.
તો આપણે આજે વીઘે એક વીઘામાં એક મણ ઘઉં જો આપણે હાથમાં આવે તો આપણે આનો અડધો ખર્ચો નીકળી જાય.
હા, નીકળી જાય. હા,
પ્લસ હવે ગવારનો શું ફાયદો રહીએ લોકોને
ગવારમાં આમાં ટૂંકમાં અમુક બફેલામાં ટૂંકમાં ગવારા ખવડાવવા માટે ઉપયોગ કરે છે.
ઉપયોગ કરે છે.
હા, પછી હા, વેચાણમાં જે અમુક અહીંયા પેડલામાં એના ઓલા ભઠ્ઠી છે એમાં ટૂંકમાં ઉપયોગ કરે, ભઠ્ઠીમાં ગઠ્ઠા બનાવવામાં કરે, બારવામાં કરે.
પછી આ કોઈ વેચાણમાં જાય ખરું? ગવાર ગઠ્ઠા બનાવવામાં જતું છે. તો આપણે અને આની કિંમત શું છે રીપરની?
આની કિંમત અંદાજે અમે સેકન્ડમાં લીધું હતું તો અહીં 4.5 લાખમાં ટૂંકમાં ભીગું હતું.
બરાબર. અને કલાકે આ તમારે એવરેજ આની કઈ ખરી?
કે ટાંકી ભરાતા તમારે કેટલી વાર લાગે?
ટાંકી તો રોલ પ્રમાણે હોય, જેવો રોલ હોય એ પ્રમાણે ટૂંકમાં.
એટલે આશરે એનો અંદાજ?
અને અડધી કલાક ઉપર તો લઈ જ જાય.
અડધીથી પોણી કલાકમાં એક ટેલર એક ઘઉંવાર ભેગું કરી દે અને પ્લસ 1થી 1.5 મણ ઘઉં કાઢે, બરાબર ને?
હા હા, એટલું, હા, એટલું કરી દે. હા હા.
તો ખૂબ સરસ આપણે રીપર વિશે જાણ્યું. હવે આપણે રીપર હકાવે છે ખેડૂતભાઈ વિકાસભાઈ. તો રામ રામ વિકાસભાઈ.
રામ રામ.
તો વિકાસભાઈ છે અમારા જ ગામના, જાર ગામ, બરાબર છે, ઉપલેટા તાલુકો અને જિલ્લો રાજકોટ. વિકાસભાઈ હુંબલ અત્યારે રીપર હલાવે છે, તો એને ઘઉંવારનું શું કરવાનું છે વિકાસભાઈ, ખેડૂત ભાઈઓને કયો.
ઘઉંવાર અમે અહીંયા મશરૂમનો શેડ બનાવીએ છીએ, જેમાં અમે મશરૂમનું ઉત્પાદન શરૂ કરવાના છીએ.
બરાબર બરાબર,
તો એના માટે ઘઉંવાર બહુ જરૂરી છે. ઘઉંવારની અંદર જે ઘઉંનો પરાર છે એની અંદર જ મશરૂમ વધારે પડતું ઉત્પાદન મળે.
હા હા, એટલે એટલા માટેથી આપણે આ ભેગું કરાવીએ છીએ.
આ ભેગું કરાવીએ.
અને આપણા પરામાં આશરે કેટલાક અત્યારે ઘઉં નીકળાય છે? આપણે જે પરા જે હાર્વેસ્ટરના પટ્ટા છે એ જ લીધા છે ને, તો એમાં કેટલા ઘઉં નીકળ્યા છે?
હા, એ જ લીધા. 6 થી 7 મણ જેવા ઘઉં નીકળ્યા.
એટલે વીઘે એકાદ મણ ઘઉં, એટલે આપને બહુ લાંબો ખર્ચો નથી લાગુ પડતો, એટલે આમાં ઘઉં નીકળી જાય, બરાબર છે. અને ઘઉંવાર ઘણું બધું, એટલે કે કેટલા ટ્રેલર થયા આપણે? આ 3 ટેલર, 7 વીઘામાં 3 ટેલર ભર્યા અને લાગત હજી લીધું નથી.
3. નહીં.
તો XYZ આપણે વિકાસભાઈએ માહિતી દીધી કે એના શા માટેથી હેકવું છે, અને દરેક ખેડૂતો ભાઈ હાકે છે અત્યારે ઘઉંવારનું.
હા.
તો તમે આમ જનરલી બધા અહીંયા તમારા સાઈડમાં હાલે કે મોટા ઘઉં હોય તો હાલે કે વધારે બગાડ થયો હોય એમાં અકવે છે કે કઈ રીતે?
ના, મોસ્ટલી બધા હાકે જ છે અટાણે ખવડાવવા માટે.
એ બાજુ
હા, અમારે એ બાજુ અમારું કેશોદ, ટૂંકમાં કેશોદની બાજુમાં ગામ છે ચાખવાન બામણવાડા, ત્યાંના અમે.
તમારો એરિયો કઈ લાગુ પડે? તો ત્યાં ઘઉંનો વલ આશરે કેવો રહે છે કે જેથી કરીને ત્યાં પોહાય, નકર તો આમાં કઈ આવતું નથી ને?
ના, તમારે ટૂંકમાં પારા હાકડા હોય ચારા હોય ને, અમારે અહીંયા પોળા હોય, એટલે આખી આખું બકેટ છે ને ટૂંકમાં જમીન બરોબર આપણે વધારે લેતું જાય.
હા, એટલે તો વધારે લેતું જાય.
હા હા.
તો આ અત્યારે તમારું બકેટ કેટલા ફૂટનું છે?
આ ટૂંકમાં 8 ફૂટનું થાય.
8 ફૂટનું છે. તો ત્યાં જનરલી કેવડા ક્યારા કરે છે?
હા, 8.5 નો હોય ને ચારો, એટલે ટૂંકમાં આખું બકેટ એમાં માઈ જાય.
તો કાયદેસર હમાય જાય.
હા
તો એમાં તમારે ત્યાં અંદાજે કેટલા ઘઉં નીકળે છે ત્યાં? જો કાયદેસર માની લ્યો કે હાવ ઘહીને લઈ લઈએ,
હા. ના, એ મણ જેટલા જ નીકળે વીઘે, મણ ઓછા. હા હા
મણની આજુબાજુ નીકળે છે. તો ત્યાં ઘઉંવારનો વધારે ઢગલ થતો હોય છે ને, પછી પ્લસ પડું હરગાવાનું ના રહીએ કે લાગત સાફ થતી જાય?
હા હા. ના, એ તો હરગી જાય, એવું કઈ નો સળગે.
હા. તો ખેડૂત મિત્રો, આપને ભાઈ તમારું નામ શું ભાઈ?
સંજયભાઈ,
સંજયભાઈએ ટોટલી માહિતી આપી છે આપને, તો એનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આપને જાણવા મળ્યું અને આ જાણવા જેવી વસ્તુ છે એટલે બધાને શેર કરવાનું ન ભૂલતા. અને હવે આપણે સંજયભાઈ પાસે એમના નંબર લઈ કે જે પણ ખેડૂત મિત્રોને આ બાબત કામ હોય તો સંજયભાઈ તમારા નંબર આપો.
મારા નંબર 72018 31455.
7201831455 સંજયભાઈના નંબર છે.
55.
કોઈ પણને જે ઘઉંવાર બાબત આ જે મશીન રીપર હલાવવાનું છે તે અવશ્ય કોન્ટેક્ટ કરજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરવા વિનંતી છે. નેક્સ્ટ નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી જય.
જય.